કે હું ભૂખ્યા પેટે બેઠી છું, હું જોહર કરીશ. તો બેન, તમે તો જોહરને બદનામ કર્યું. જોહર કોને કહેવાય ને ઇતિહાસ તો અમે વાંચ્યા છે, એટલે તમે વાંચી લેજો.
તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર એક નવા જ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું. ત્યારે મિત્રો, તમને ખબર જ હશે અને આખા ગુજરાતમાં આ વાતની ખબર છે કે છેલ્લા વીસેકથી પચીસ દિવસથી મિત્રો પરસોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિય સમાજ વચ્ચે એક વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદનો હજુ સુધી મિત્રો અંત આવ્યો નથી. ત્યારે મિત્રો, હાલમાં જ કીર્તિ પટેલને પણ લઈને એક વગુમાં વગુ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોમાં મિત્રો કીર્તિબેન પટેલ જે રૂપાલા સાહેબના સમર્થનમાં બોલી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, કીર્તિ પટેલનું એવું કહેવું છે કે પદ્મિનીબેન વાળાએ પણ જે થોડાક સમય પહેલાં દલિત સમાજ વિશે પણ વિભદ્ર ટિપ્પણી કરી હતી, ત્યારે દલિત સમાજે તો મોટું મન રાખીને પદ્મિનીબેન વાળાને માફ કરી દીધા હતા. અને તમે જે પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરો છો એમને તો કેટલાય સારા સારા કાર્યો કર્યા છે અને અઢારે વરણને સાથે લઈને તે કાર્યો કરે છે અને તેમના બધા જ સારા સારા કાર્યો હોય છે, એટલે કે સાત સારા કાર્યોમાં એક ખોટું કામ થઈ જાય તો તેમને માફી આપી દેવી જોઈએ, આવું મિત્રો કીર્તિબેન પટેલનું કહેવું છે. ત્યારે મિત્રો, હાલમાં જ ક્ષત્રિય સમાજ ઉપરાંત મિત્રો બીજા સમાજો પણ મિત્રો પરસોત્તમ રૂપાલા પર ભારેથી અતિભારે ગુસ્સે થયા છે, કારણ કે મિત્રો ક્ષત્રિય સમાજે તો તેમના માથા આપી દીધા છે ને રાજા રજવાડામાં મિત્રો પાંચસો ને બાસઠ રજવાડા આપી દીધા છતાં પણ તે પાછળ ફરીને નજર નથી નાખી. અને ક્ષત્રિય સમાજનું વગુમાં વગુ એવું પણ કહેવું છે કે અમારું ફક્ત ને ફક્ત એક જ માંગણી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. ત્યારે મિત્રો, આગળ વિડીયોમાં કીર્તિબેન પટેલે શું કીધું એ જોઈ લો પહેલાં.
રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે, માણસ ખરાબ નથી. આજે રૂપાલા સાહેબે એમની આટલી જિંદગી સેવામાં જ નાખી દીધી, સેવા જ કરી છે, એ પણ અઢારે વરણને જોડે રાખીને. ક્યારે પણ એમને પક્ષપાત નથી કર્યો, પક્ષપાત નથી કર્યો કે પટેલનું સારું છે, પણ એમને અઢારે વરણનું સારું કર્યું છે.